સુરતમાં અઠવા લાઇન્સ પર આવેલી મિશન હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી. આ બનાવની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી. હોસ્પિટલમાં આગ લાગતા ધુમાડો જોવા મળ્યો હતો. હાલ ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. હોસ્પિટલમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો.
હજી કઈ ખબર નથી. મને નથી આવ્યું છે, બ્રેક લાગ્યું.
હોસ્પિટલની અંદર કોઈ ફસાયું હોવાની શંકા છે તે ચોક્કસપણે કહેવાઈ રહી છે, પરંતુ એ પહેલા
સુરતના હાઈ પ્રોફાઇલ વિસ્તારની આ હોસ્પિટલ છે કે જે
બોલવાની ના પાડી રહ્યા છે, પરંતુ હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. આપ જોઈ શકો છો, બે માળની આ હોસ્પિટલ છે અને ખાસ
ચોક્કસપણે કહી શકાય કે આગ કયા કારણસર લાગી છે તે હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ ફાયર અધિકારી જણાવી રહ્યા છે કે અંદર ધુમાડો ખૂબ જ છે અને વેસુ
અહીંયાથી ગેટ છે, અહીંયાથી બે ગેટ છે અગાડીથી.